ધબકાર. 21મી સદીમાં વિજ્ઞાને હરણફાળ ભરી હોય, ભલે માનવી ચંદ્ર પર પહોંચ્યો હોય કે ભલે માનવીથી ગ્લોબિન શક્ય બન્યું હોય, પણ કન્યા કેળવણી અને નારી સંરક્ષણના નારાબાજી અને ગુણગાન ગવાતા હોય, પણ કેટલાક સમાજમાં દીકરીને સમાન અધિકાર પ્રાપ્ત થતા નથી. આ 21મી સદીની કડવી વાસ્તવિકતા છે. આપણે આપણા ગામ, શહેર કે રાજ્ય કે આપણા દેશને આગળ લાવવું હોય તો નારાબાજી અને વાતો કરવાનું છોડીને આપણે નક્કર પ્રયાસો કરવા જોઈએ. આપણે આની શરૂઆત આપણા આંગણાથી જ કરવી જોઈએ.
અરે સંતોષ, આજે તું બહુ ખુશ દેખાય છે.
હા પારસ, આજે હું બહુ ખુશ છું. પ્રભુએ મને દીકરી આપી છે. એના જન્મ પછી જાણે મને પુનર્જન્મ મળ્યો હોય એવું લાગે છે. મારો આનંદ સમાતો નથી.
તું ખરેખર પાગલ છે, હા.
એક વાત કહું, પારસ અને સંતોષની દીકરીનું નામ શું રાખીશું?
પારસ, સંતોષ, ધરતી. ધરતી નામ કેવું લાગશે?
બહુ જ સરસ નામ છે. પણ પારસ, આજે મમ્મીને શું થયું હતું? મને તેમનું વર્તન સમજાયું નહીં.
હા, હું તને એ જ કહેવા માંગતો હતો કે મમ્મીનું વર્તન જ ખૂબ જ વિચિત્ર હતો. તેઓ પુત્રી નહીં પુત્ર ચમતા હતા. દીકરીના જન્મને તેઓ ઉમળકાથી આવકારી ન શક્યા.
પણ પુત્ર કે પુત્રી એ આપણા હાથની વાત નથી, એ તો કુદરતના હાથની વાત છે.
હા, પણ મમ્મીના વિરુદ્ધથી મારું મન પણ કચરાયું હતું.
મમ્મીજી હજુ પણ રૂઢિચુસ્ત માન્યતાઓ ધરાવે છે. જો ભવિષ્યમાં ધરતી સાથે એવું વર્તન રાખશે તો?
તું ચિંતા ન કર, એવું કશું નથી થવાનું. જોજે ને, ધરતી મોટી થઈને આખા ખાનદાનનું નામ રોશન કરશે.
ધરતી એ 13 વર્ષની થાય છે.
ધરતી બેટા, કાલે તું મને કહેતી હતી કે તારી શાળામાં કઈ કાર્યક્રમમાં તારે ભાગ લેવાનો છે.
આવીને મમ્મી. મમ્મી, મારે શાળામાં સ્પર્ધા છે. મારા શિક્ષકે મને તેમાં ભાગ લેવાનું કહ્યું છે. હું તેમાં ભાગ લઉં ને?
જરૂર. આ શાળામાં યોજાતા આવા કાર્યક્રમોમાં જ બાળકોમાં રહેલી અભિવ્યક્તિને બહાર લાવે છે.
ધરતી અને તેની મમ્મીની વાતચીત ચાલુ હોય છે અને ધરતી બહુ ખુશ થઈ જાય છે, પણ ત્યાં રંગમાં ભંગ પડાવતા દાદીમાં મંદિરેથી આવી પહોંચે છે.
બેટા ધરતી, આવા બધા કાર્યક્રમમાં ભાગ ન લેવાય. ભણવાનું બગડે અને સમય પણ વેડફાય છે, માટે આવા બધા કાર્યક્રમમાં ભાગ ન લેવાય.
પણ મમ્મીજી, શિક્ષા કે કેળવણી ફક્ત વર્ગખંડમાં મળે એવું થોડું છે. ધરતી જો આવા કાર્યક્રમોમાં ભાગ લેતી થશે તો તે વિવિધ અનુભવો મેળવી શકશે, પોતાની અભિવ્યક્તિ ખીલવી શકશે અને કંઈક નવું શીખી શકશે.
ધરતીને બધું શીખવા માટે હું, તું, પારસ અને એના દાદા છીએ. રહી અભિવ્યક્તિ ખીલવાની વાત પણ એક જ સ્ત્રીઓમાં એક જ હોય છે. તે ચાર દિવાલોની વચ્ચે પોતાના ઘરને સાચવવું જોઈએ.
બીજા દિવસની સવારે.
Good morning daddy, good morning mummy.
Good morning my son.
સુપ્રભાત બેટા.
મમ્મી, મમ્મી, મને સંતોષે એવું કહ્યું કે તમે ધરતીને તેના કાર્યક્રમમાં ભાગ લેવાની ના પાડી.
બેટા, મેં ક્યાં ના પાડી? મેં તો ફક્ત એટલું જ કહ્યું, બેટા ધરતી, આવા બધા કાર્યક્રમમાં ભાગ ન લેવાય, ભણવાનું બગડે અને સમય પણ વેડફાય છે. સમય વેડફાય છે, એટલા માટે ભણવામાં ધ્યાન આપ.
પણ મમ્મી, તમે સમજવાની કોશિશ કરો, ધરતીને આવા બધા કાર્યક્રમમાં ભાગ લેવાની ખૂબ જ ઈચ્છા છે.
તું જાણે અને સંતોષ જાણે, મને કોઈ વાંધો નથી.
બસ, બધું જ બરાબર છે. ધરતીનો કાર્યક્રમ જોવા આપણે સાથે જ જઈશું.
તમારે લોકોને જવું હોય તો ભલે જાઓ, હું નહીં આવું.
કેમ કેમ નહીં આવે?
મારે સત્સંગમાં જવાનું છે.
એક દિવસ નહીં જાય તો નહીં ચાલે મમ્મી?
કોઈ વાંધો નહીં, તું તારે સત્સંગમાં જાજે, અમે ધરતીનો કાર્યક્રમ જોવા જઈશું. થોડા દિવસો પછી.
હું તને શું કહું સંતોષ, પેપરમાં બીજું કઈ હોય છે? રોજ ને રોજ દીકરીઓ સાથે, વહુઓ સાથે અન્યાય અન્યાય ને બસ અન્યાય જ.
તું ચિંતા નહીં કર પારસ, આપણે તો આપણી ધરતી માટે એવું સાસુ શોધીશું કે ત્યાં તેને પોતાની વહુ નહીં પણ પોતાની દીકરી જ માને.
ધરતી, સંતોષ મારી હયાતીમાં એક ખૂટતી કડી ઉમેરી આપવાનું મારું પ્રાણ પ્રાત તત્વ છે. તે માત્ર કોઈ વ્યક્તિ કે માત્ર મારી પુત્રી નથી, પરંતુ તે મારા વિશ્વની પરમ તત્વની સાક્ષાત અને સાકાર કવિતા જ છે.
સાચી વાત છે પારસ. ઝાકળની ભીનાશના પુષ્પોની કુમાશ સદાકાળ થઈને હૃદયના ખલમાં ઘૂંટવા માંડે ત્યારે જ દીકરી જન્મે છે.
સંતોષ, તને એવું નથી લાગતું કે આપણી ધરતી જુદી માટીની હોય?
કેમ, શું થયું?
જોને, આપણી ધરતી એક સ્વતંત્ર વિચાર ધરાવતી આધુનિક યુવતી છે. તેના સપનાઓ તો આપણા કલ્પનાના બહારના છે. જોને, હજુ તો તેને 12માનું રિઝલ્ટ પણ નથી આવ્યું, તે ભવિષ્યના કેવા ખ્યાલોમાં ડૂબી ગઈ હતી.
તે વકીલ જ થવા માંગે છે. તે ભણીને વકીલ થશે તો લોકોને જરૂર ન્યાય અપાવશે.
હા, ધરતી ગૃહિણી બનીને આખી જિંદગી ઘરમાં નથી વિતાવી શકવાની.
વકીલ ભલે થાય, ઘર સંસાર સંભાળે સ્ત્રીનો પહેલો ધર્મ છે, એ કેમ ભૂલે છે?
પણ મમ્મી, હું તો એમ કહું છું કે ધરતી વકીલ થવા માંગે છે.
આજકાલ તારા વિચારો તો વધારે પડતા દોડતા હોય એવું લાગે છે. આપણા ઇજ્જત મર્યાદા સાચવી જોઈએ એવું લાગતું નથી તને?
કેમ, શાની ચર્ચા ચાલે છે?
બસ તારી જ વાત કરતા હતા.
મારી શી વાત છે?
આજકાલ તારા વિચારો વધુ પડતા દોડતા, વધારે પડતા દોડતા હોય એવું લાગે છે. આપણા ઇજ્જત મર્યાદા સાચવી જોઈએ એવું નથી લાગતું તને?
હું એક આઝાદ દેશની આઝાદ નાગરિક છું અને મને મારા વિચારો વ્યક્ત કરવાની પૂરી આઝાદી છે. હા અંકલ, આજે તો ધરતીએ ક્લાસમાં ભારે કરી. એની વાતો સાંભળીને બધા ચોંકી જ પડ્યા.
એવું તો શું કર્યું?
આજે એક ડિબેટ રાખી હતી આજની આધુનિક યુવતી માટે. મેં મારા વિચારો વ્યક્ત કર્યા, બસ.
હવે શું બોલી તે પણ કહીશ કે?
મેં કહ્યું, દીકરી 21-22 વર્ષની થાય પોતાના માતા પિતાને ત્યાં ઉછરે છે. એના માતા પિતા એના ઉછેર પાછળ પોતાની જિંદગી ખર્ચી નાખે છે. એ દીકરી મોટી થઈને એક અજાણ્યા ઘર લગ્ન કરીને એક અજાણ્યા ઘરમાં પોતાનું જીવન વિતાવવા ચાલી જાય છે. મારી દૃષ્ટિએ આ એક મોટામાં મોટો જુગાર છે.
જુગાર?
હા, જુગાર. કારણ કે એ જે ઘરમાં રહે છે ત્યાં પોતાની સ્વતંત્રતા કેટલા હદ સુધી ટકાવી શકવાની એ માત્ર ભવિષ્યમાં આવનારા સમયને જ કહી શકે છે. હું તો ત્યાં સુધી માનીશ કે શા માટે દીકરી, શા માટે દીકરો લગ્ન કરીને સાસરે નથી જતો? શા માટે બધા રીતિ રિવાજ સ્ત્રીઓ માટે જ છે, પુરુષો ગમે તેમ કરી શકે છે?
શું આપણી વર્ષો જૂની પરંપરા ત્યજી દેવાની?
તમે કેમ ભૂલો છો કે આ જ રીત રિવાજ, પરંપરાઓ પણ ઘડનારાઓ પણ પુરુષો જ છે અને સ્ત્રીઓને ગુલામ બનાવવા માટે જાત જાતના રીત રિવાજ અને બંધનો ઘડ્યા છે, જેથી સ્ત્રી આખી જિંદગી બંધનોમાં જકડાઈને જિંદગી જીવે છે.
તું જે સ્વતંત્રતાની વાતો કરે છે એ સ્વતંત્રતા નહીં પણ સ્વતંત્ર છે. પારસ, આ તારી લાડકી દીકરીને આ વખત ઘરમાં સાચવી શકાય એમ નહીં. હું તો કહું છું કે આને સારો મૂર્તિઓ જોઈને નક્કી કરી નાખો.
પણ મમ્મી, આ તો માત્ર દલીલ છે.
થોડા જ સમય પછી.
કેવો રહ્યો આજે મારા દીકરાનો કોલેજનો દિવસ?
એકદમ મસ્ત. બેટા ધરતી, અહીં બેસ, અમારે તારી સાથે વાતો કરવી છે.
બેટા, આ ફોટો જો.
બેટા, આ નીતિન છે, તે આર્મી ઓફિસર છે. મમ્મી, પપ્પા, મારે વિચારવા માટે થોડો સમય જોઈએ છે. કાંઈ વાંધો નહીં બેટા, અમે તને વિચારવા માટે પૂરતો સમય આપીશું.
ધરતીના મિત્રો તેને મળવા ઘરે આવે છે.
કેમ ભાઈ ધરતી, આજે એકદમ ડાહી લાગે છે? લ્યો, જુઓ આ ફોટો. આંખો તો મોટાની હેડલાઇટ જેવી છે. અરે અરે, નાક તો જુઓ, મોટું બટાકા જેવું છે. કાન તો સુપડા જેવા અને વાળ, વાળ તો वो कितने खुश नसीब थे जिनके कतरे उनके बाल. વાવ, ટોલ, ડક, હેન્ડસમ. ધરતી, તારી જગ્યાએ હું હોત ને, હું તો તરત જ હા પાડી દેત. આટલો સરસ છોકરો plus IP army officer, what યાર પ્રોબ્લેમ is?
તમે મને સમજતા કેમ નથી યાર? મને હા પાડવામાં કોઈ વાંધો નથી, પણ મારે મારું બધું જ છોડી દેવાનું? મારા સ્વજન, મમ્મી, ડેડી, મિત્રો?
બસ, છોડી દે. છોડી દેવા વાળી બે બેસ ના જોઈએ હવે તો આપણી મિત્રતાની ઇમારત એટલી કાચી થોડી છે કે માત્ર એક વ્યક્તિના તારા જીવનમાં આવવાથી તૂટી પડશે. અને જો એવું હોય તો આપણે નીતિનને કહીશું કે તે લગ્ન પછી અહીંયા આવવું પડે, અથવા તે લગ્ન પછી પારસ અંકલ અને સંતોષ આંટીને સાથે લઈ જાય.
થોડા સમય પછી ધરતી અને નીતિનના લગ્ન થઈ જાય છે. લગ્નના થોડા 2-3 વર્ષ પછી નીતિન એ જંગ દરમિયાન શહીદ થઈ જાય છે અને ધરતીના જીવનમાંથી એ સુખનું કિરણ દૂર ચાલ્યું જાય છે અને ધરતી એ વિધવાનું રૂપ ધારણ કરી લે છે.
એકલતાની ઊંડી ખીણમાં દોડાવવાનો કશો જ અર્થ નથી. સુખની એક કિરણ આવે તે પહેલાં જ તો તું.
જો બેટા, તું અમને તારા માતા પિતા જ સમજ. હું તારું કન્યાદાન કરવા માંગુ છું. હું આપણા સમાજમાં એક દાખલો બેસાડવા માંગુ છું. મેં નિલેશ સાથે પણ બધી જ વાત કરી છે.
પપ્પાજી, મમ્મીજી, મારે હવે બીજા લગ્ન નથી કરવા. હું સિંગલ રહેવા માંગુ છું. હું મારી પોતાની કેરિયર બનાવી મારા પગ પર ઊભી રહેવા માંગુ છું. તમે લોકો જો ખરેખર કૃપા કરવા માંગતા હો તો મારી એક વિનંતી સ્વીકારશો?
કઈ?
મને મારા ઘરે જવા દો. મારે મારો અધૂરો અભ્યાસ પૂર્ણ કરવો છે. હું નાની હતી ત્યારથી મારે વકીલ બનવું હતું, પણ હવે મને લાગે છે કે મારે મારું આ સ્વપ્ન પૂર્ણ કરવું જોઈએ.
જો બેટા, તું ભણવા ઈચ્છે છે તો તું અહીં રહીને પણ ભણી શકે છે. તું જે ઈચ્છે છે તે કરવા માટે તું સ્વતંત્ર છે.
Thank you પપ્પાજી, હું બંને ઘર સાચવીશ.